નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ઉત્તર પ્રદેશમાં મથુરાની હોળી ઘણી જાણીતી અને લોકપ્રિય છે. લોકો ઘણા દૂર દૂરથી અહીં ખાસ હોળીની ઉજવણી જોવા આવે છે. આ વખતે હોળી પહેલાં જ બાંકે બિહારી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. હોળી પહેલાં જ મથુરામાં બાંકે બિહારી મંદિરમાં દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. મંદિરમાં એટલી ભીડ થઈ ગઈ છે કે જ્યાં જુઓ ત્યાં માત્ર ભક્તો જ ભક્તો જોવા મળી રહ્યા છે. ઝોમેટોનું નામ બદલાઈ ગયું છે. આ કંપની હવે નવા નામથી ઓળખાશે, પરંતુ એપનું નામ નહીં બદલાય તેવી સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. વાસ્તવમાં ઝોમેટોના શેરધારકોએ લાંબા સમય સુધી ચાલેલી પ્રક્રિયા બાદ સોમવારે પેરેન્ટ કંપની ઝોમેટો લિમિટેડના નામમાં ફેરફારને મંજૂરી આપી દીધી છે. આ સાથે કંપનીનું નામ હવે બદલાઈને ઇટરનલ લિમિટેડ કરવામાં આવ્યું છે. એર ઇન્ડિયાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે દસમી માર્ચ બે હજાર પચીસના રોજ Mumbai New York flight A I one one નાઇનમાં સંભવિત સુરક્ષા ખતરો જોવા મળ્યો હતો. જરૂરી પ્રોટોકોલનું પાલન કર્યા બાદ વિમાનમાં સવાર તમામ લોકોની સુરક્ષાના હિતમાં વિમાનને પરત મુંબઈ લઈ જવામાં આવ્યું હતું. એક સૂત્રએ જણાવ્યું હતું કે Boeing seven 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 three hundred E R એરક્રાફ્ટમાં ઓગણીસ ક્રૂ મેમ્બર સહિત ત્રણસો બાવીસ લોકો સવાર હતા. જલ જીવન મિશનને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે રાજ્યસભાના એક પૂરક પ્રશ્નના જવાબમાં આંકડા રજૂ કર્યા હતા. સી આર પાટીલે જણાવ્યું હતું કે જલ જીવન મિશન અંતર્ગત એંશી ટકાથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં ફક્ત સોળ ટકા ગ્રામીણ ઘરોમાં નળના પાણીના જોડાણો હતા, જે હવે એંશી ટકા સુધી પહોંચી ગયા છે. લંડને મહત્વાકાંક્ષી નવી વિકાસ યોજના જાહેર કરી હતી. લંડનની નવી વિકાસ યોજનામાં ભારત ટોચનું રોકાણકાર બન્યું છે. આ યોજનાનો ઉદ્દેશ શહેરની અર્થવ્યવસ્થાને વેગ આપવાનો અને વધારાના કરમાં સત્યાવીસ બિલિયન એકત્ર કરવાનો છે. એક અહેવાલ મુજબ આ આવકનો ઉપયોગ લંડન અને યુકેમાં આવશ્યક જાહેર સેવાઓને ટેકો આપવા માટે કરવામાં આવશે. યોજનાનો ઉદ્દેશ ઉત્પાદકતામાં વાર્ષિક બે ટકાનો વધારો કરવાનો છે. અગિયારમી માર્ચે બનાસકાંઠા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને સુરતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. બારમી માર્ચે બનાસકાંઠા, કચ્છ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ યલો એલર્ટમાં તાપમાન ચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. બારમી માર્ચે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત હવામાન રહેશે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં વાતાવરણ બદલાશે.
બાવીસમી માર્ચથી શરૂ થઈ રહેલી આઈપીએલ પહેલા આરોગ્ય સેવા મહાનિર્દેશાલયે આઈપીએલ અધ્યક્ષને પત્ર લખ્યો છે, જેમાં તેમણે આઈપીએલ દરમિયાન તમાકુ અને દારૂની જાહેરાત અને વેચાણ પર નિયંત્રણ રાખવાની અપીલ કરી છે. પત્રમાં આરોગ્ય પર થતી નકારાત્મક અસરોનો ઉલ્લેખ કરાયો છે. ડીજીએચએસે કહ્યું કે આવી જાહેરાતો ખાસ કરીને યુવાનોને આકર્ષિત કરી શકે છે. તેમના પ્રમોશન અને વેચાણને રોકવું તેમણે અત્યંત મહત્વપૂર્ણ ગણાવ્યું છે. કેરળના કન્નૂરથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક અઢાર વર્ષની છોકરીનું ડાયટિંગના કારણે મૃત્યુ થયું છે. જાણવા મળ્યું છે કે છોકરીએ પોતાનું વજન ઓછું કરવા માટે એક ઓનલાઈન પ્લેટફોર્મની મદદથી એક ખાસ ડાયટ પ્લાનનું પાલન કર્યું હતું. આ પહેલાં તેણે વજન વધવાના ડરથી ભોજન પણ છોડી દીધું હતું. અહેવાલ મુજબ તે પ્રવાહી આહાર પર હતી અને ભૂખથી મરવાની સ્થિતિ પર આવી ગઈ હતી અને અંતે આ છોકરીનું ડાયટિંગને કારણે મૃત્યુ થયું છે. ભારતે ચેમ્પિયન્સ ટ્રોફીનું ટાઇટલ જીતીને કરોડો લોકોના દિલ જીત્યા છે અને આ દરમિયાન ઘણા બધા રેકોર્ડ્સ પણ બન્યા છે. આ ટુર્નામેન્ટમાં સતત ટોસ હારવામાં પણ રોહિત શર્માએ રેકોર્ડ તોડ્યો છે. રોહિત સૌથી વધુ વખત ટોસ હારનાર કેપ્ટન બન્યો છે. જોકે રોહિતે આઈસીસી ટુર્નામેન્ટમાં સતત તેરમો વિજય મેળવ્યો હતો. રોહિત ચેમ્પિયન્સ ટ્રોફી જીતનાર આઠમો અને ત્રીજો ભારતીય કેપ્ટન બન્યો છે. તે સતત બે આઈસીસી ફાઇનલ જીતનાર ચોથો કેપ્ટન પણ બન્યો છે. આંધ્રપ્રદેશના વિજયનગરમમાં તેલુગુ દેશમ પાર્ટીના સાંસદ કલીસેટ્ટી અપ્પાલા નાયડુએ મહિલાઓને ત્રીજું બાળક થવા પર ગિફ્ટ આપવાની જાહેરાત કરી છે. આ જાહેરાત કરીને તેઓ ચર્ચામાં આવી ગયા છે. જાહેરાતમાં કહેવાયું છે કે જો બાળક છોકરો હોય તો ગાય અને છોકરી હોય તો પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. સાંસદે કહ્યું કે આ રકમ તેઓ પોતાના વેતનમાંથી આપશે. સાંસદે આપેલું આ પ્રકારનું નિવેદન અત્યારે ભારે ચર્ચામાં છે. કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે પડદા પાછળ ભાજપને ટેકો આપતા કોંગ્રેસના નેતાઓ પર રાહુલ ગાંધીની કડક ટિપ્પણીની પ્રશંસા કરી છે. તેમણે રવિવારે કહ્યું હતું કે ગુજરાતમાં ચૂંટણી પ્રચાર દરમિયાન હિન્દુઓના ગુસ્સે થવાના ડરથી તેમને રાષ્ટ્રીય સેવક સંઘ વિરુદ્ધ કંઈ પણ ન બોલવા માટે કહેવાયું હતું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવ માર્ચ બે હજાર પચીસથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો આપણે સામનો કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે નવ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની છે. જો કે અગિયાર માર્ચ બે હજાર પચીસથી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ અઢાર કિલોમીટર પ્રતિ કલાકથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે.
ન્યૂયોર્કના વેસ્ટ હેમ્પટન સહિત વિસ્તારોમાં કાળા ધુમાડાના વાદળો આકાશમાં ફેલાઈ ગયા હતા. ભારે આગ લાગી છે અને ભારે આગ લાગતા સ્થાનિક રહેવાસીઓને તાત્કાલિક આ વિસ્તાર છોડી દેવાની ચેતવણી અપાઈ હતી. વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં જોડાઈ ગયું હતું. શનિવારે સવારે એક વાગ્યા પછી સેન્ટર મોરિચેસ, ઈસ્ટ મોરિચેસ, ઈસ્ટ પોર્ટ અને વેસ્ટ હેમ્પટનમાં લાગેલી ભીષણ આગે લોંગ આઇલેન્ડના ઈસ્ટ એન્ડના મોટા ભાગને પોતાની લપેટમાં લઈ લીધો છે. આઈપીએલના પૂર્વ અધ્યક્ષ અને નાણાકીય અનિયમિતતાના આરોપી લલિત મોદીને મોટો ઝટકો લાગ્યો છે. વનુઆતુના વડાપ્રધાને તેમનો પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો છે. લલિત મોદીએ થોડા દિવસો પહેલા લંડનમાં ભારતીય દૂતાવાસમાં પોતાનો ભારતીય પાસપોર્ટ પણ સરેન્ડર કર્યો હતો. આવી સ્થિતિમાં લલિત મોદી ન ઘરના ન ઘાટના જેવી સ્થિતિમાં છે. વોશિંગ્ટન ડીસીમાં વ્હાઇટ હાઉસની બહાર યુએસ સિક્રેટ સર્વિસે એક વ્યક્તિને ગોળી મારી દીધી હતી. સિક્રેટ સર્વિસને માહિતી મળી હતી કે એક માણસ ઇન્ડિયાનાથી વોશિંગ્ટન તરફ આવી રહ્યો છે અને તે આત્મહત્યા કરવા માંગે છે. તે માણસ વ્હાઇટ હાઉસ નજીક પહોંચતાની સાથે જ એજન્ટ્સે તેને રોકી તો લીધો, પણ તેણે પોતાનું હથિયાર કાઢી લીધું. આ પછી એજન્ટ્સે અનેક ગોળીબાર કર્યા અને તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ભારતની જીત બાદ પાકિસ્તાની ચાહક આબિદ અલીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે પૈસા ફેંકતો જોવા મળી રહ્યો છે. વિડીયોમાં આબિદ કહે છે કે આ પૈસા ભારતના નામે છે, આ પૈસા વિરાટના નામે છે. તેણે કહ્યું કે જો ન્યૂઝીલેન્ડ જીત્યું હોત તો તે આટલો ખુશ ન હોત. ન્યૂઝીલેન્ડે ભારતને દક્ષિણ આફ્રિકા સમજી લીધું. તેમને ખબર નહોતી કે જો ભારતને ચારસો રનનો લક્ષ્યાંક મળ્યો હોત તો પણ તેઓ તેનો પીછો કરી શક્યા હોત. કેનેડાની શાસક લિબરલ પાર્ટીએ જસ્ટિન ટ્રુડોના સ્થાને નવા વડાપ્રધાન પદના ઉમેદવારની પસંદગી કરી લીધી છે. સેન્ટ્રલ બેંકના ભૂતપૂર્વ ગવર્નર માર્ક કાર્ની નવા પીએમ બનશે. ઓગણસાઠ વર્ષીય કાર્ને છ્યાસી ટકા મત સાથે જીત્યા છે. તેઓ પહેલા કેનેડિયન પીએમ હશે જેમને કોઈ જ રાજકીય અનુભવ નથી. કાર્ને એવા સમયે પદ સંભાળવા જઈ રહ્યા છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની વેપાર નીતિઓને કારણે દેશ અમેરિકા સામે તણાવનો સામનો કરી રહ્યો છે. એક તરફ અમેરિકા તેના સાથી નાટો દેશોને ધમકી આપી રહ્યું છે, તો બીજી તરફ તેના કટ્ટર હરીફો લશ્કરી કવાયત કરવા જઈ રહ્યા છે. રશિયા, ચીન અને ઈરાન સંયુક્ત લશ્કરી કવાયત કરશે. આ લશ્કરી કવાયત ચાબહાર બંદર નજીક ઓમાનના અખાતમાં યોજાશે. તે જ સમયે અઝરબૈજાન, દક્ષિણ આફ્રિકા, પાકિસ્તાન, કતાર, ઈરાક, સંયુક્ત આરબ અમીરાત અને શ્રીલંકા નિરીક્ષક દેશો તરીકે આ કવાયતમાં ભાગ લઈ રહ્યા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.